નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો હું તમને બતાવવાનો છું અમારા ખેતરમાં જે એરંડાનું વાવેતર કરેલું છે તે. તો જુઓ મારા વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા એરંડા અને આજે કાલે સાંજેથી વરસાદ ચાલુ છે કે હજુ સુધી પણ વરસાદ ચાલુ છે અને ઉત્તર ગુજરાતમાં અમારા બનાસકાંઠામાં ખૂબ જ વરસાદ છે ને એના કારણથી ખેડૂતો ખૂબ જ હેરાન છે અને પરેશાન પણ જોવા મળી રહ્યા છે. ને તમે જોઈ શકો છો મારા વાલા ખેડૂત મિત્રો કે જુઓ એરંડા સારા છે, પણ આ વખતે કાલે સાંજનો વરસાદ ચાલુ છે અમારે અહીંયા અને એરંડાની હાલત તમે જોઈ શકો છો. એ તો કે ઠીક છે, અત્યારે એરંડાની અંદર કોઈ પણ સિઝન બગડવા લાયક નથી, પણ આ વખતે કપાસની ખેતીમાં અને મગફળીની ખેતીમાં કુદરત બધાયથી રૂઠ્યો છે કે ખેડૂતો ક્યારે હજુ સુધી ઊંચા નથી આવ્યા અને ખેડૂતોને કુદરત આ વખતે એવું કંઈક પ્રણ લીધું લાગે છે કે જેથી કરીને ખેડૂતોને નુકસાન ઉપર નુકસાન આવે છે. જ્યારે કે ખેડૂત ચાર મહિનાની ખેતી જ્યારે ઉપજાઉ બહાર કાઢે છે પાક્યા પછી અને કુદરત જ્યારે ખેતીનો ટાઈમ થાય છે, ખેડૂતને લેવાનો ટાઈમ, ત્યારે કુદરત રૂઠે છે ને એમનું બધું ફેદાન મેદાન કરી નાખે છે. તો મારા વાલા બધા ખેડૂત મિત્રો, હજુ પણ તમારી પાસે ટાઈમ છે અને સમય છે, સુધરી જાઓ. આપણે કંઈ ભૂલ કરી હોય તો માફી માંગી લો. અને હું તમને બતાવું છું અમારા એરંડા. તો જુઓ વાલા ખેડૂતો, આ છે અમારા એવા એરંડા અને આપણે ખેતરમાં આજે નથી જઈ શકવાના કારણ કે અંદર પાણી ભરાયું છે અને હું કોરે મોરે ચાલું છું. જુઓ આજે હું તમને અમારા ખેતરના આજુબાજુના બધા જ એરંડા બતાવીશ. જુઓ અહીંયા નીચે પાણી જોવા મળે છે ને, તો કે કુદરત રૂઠ્યો હોય અને કુદરત રૂઠે એટલે એ આપણને ડાયરેક્ટ આવીને નથી કહેતો કે આ છે કે આ છે, તમે જુઓ. પણ જુઓ આવી રીતે કુદરત આપણે ખેડૂતોને સજા આપે છે વાલા મિત્રો. તો જેથી કરીને આપણે હવે કંઈક સારું કરવાનું છે અને કંઈક પુણ્યનું કામ કરવાનું છે. આપણે અત્યારે એવું આપણું જીવન એવું થઈ ગયું છે કે આપણે ખુશ રહેવા માટે આપણા ભાઈઓની જિંદગી બગાડતા હોઈએ છીએ, આપણા પરિવારની જિંદગી બગાડતા હોઈએ છીએ. એટલા માટે આપણે આપણને ભાઈ કશું નથી કરી કહેતો, પણ ઉપરવાળો કુદરત આપણને નથી છોડતો ને એનું પરિણામ આ તમારી સામે છે કે અત્યારે દિવાળી પછી ક્યાંથી વરસાદ હોય વાલા. તો જુઓ કે અત્યારે બે દિવસથી વરસાદ ચાલુ થઈ ગયો છે અને કપાસની ખેતીમાં અને બધી રીતે ખેતીમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન છે. જુઓ, અને નુકસાન એટલે ભારે. જુઓ તમે જ વિચારો તમારી નજરની સામે કે આપણે જે મગફળીની કેટલી મોટા પાયે આપણા બનાસકાંઠામાં મોટા પાયે મગફળીની ખેતી થાય છે, કપાસની મોટા પાયે ખેતી થાય છે અને એ ખેતીનું ભરપાઈ કરીને આપણે જિંદગી જીવતા હોઈએ છીએ. પણ જો આગલી સાલ જ્યારે કપાસની ખેતી આપણે કરેલી હતી, પછી એરંડાની જે ખેતી કરેલી હતી, એના કારણે પણ એરંડામાં પણ સક્સેસ ના થયા, મગફળીમાં પણ સક્સેસ ના થયા અને આ વખતે બટાકાની ખેતી કરવાની છે તો બટાકામાં પણ સક્સેસ થવા ગઈ એમ લાગતું નથી. કારણ કે કાલે મેં વિડીયોની અંદર જોયું કે ઘણા બધા ખેડૂત ભાઈઓની મગફળી પાણીમાં તરતી જોવા મળી છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, હજુ તમારી પાસે ટાઈમ છે, સુધરી જજો અને સારું કામ કરજો, જેથી કરીને ભગવાન સમજે અને ભાઈ ભાઈનો વિરોધ કરવાનો છોડી દેજો વાલા. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય દ્વારકાધીશ, જય પાવાવાળી. અને જુઓ, પેલી બાજુ ઠાકોર આવીને ઊભા છે આપણને લેવા માટે. તો હવે ફાઇનલી અમારે જવાનું છે રોડા. તો હવે આપણે જઈશું રોડા.